અડધો કલાકથી બાથરૂમ ગોતી છે, બાથરૂમ રડતું નથી, લાગી છે પરેશાન.
સ્કૂલ એટલી મોટી છે ને.
એટલે આજે કરવું બહુ અઘરું છે, ખાલી બોલવું હેલું છે પણ કરવું અઘરું છે. જો આ સાઈડ જો તો પણ મિત્રો અત્યારના અમુક બાળકો ભણતા નથી, બસ પપ્પાના રૂપિયા બગાડે. એટલે ખાલી બહેનોને કંઈક શીખવું છે, સિલાઈનું શીખવું છે કે બ્યુટી પાર્લર કે વગેરે વગેરે જેમાં ઇન્ટરેસ્ટ છે. 200થી પણ વધારે બાળકો છે, 200થી પણ વધારે. જો મહાદેવ મારા કલેજાઓ કેમ છે, મોજમાં છે ને મિત્ર? આજે બ્લોગ મિત્ર બહુ ખાસ છે, આજે રવિવાર, અને ખાસ એ માટે છે કે આજે અમે જઈએ છીએ, આખું ગ્રુપ છે સેવા માટેનું, સૌથી વધારે બાળકો છે અનાથ, એની સેવા માટે થોડા સપોર્ટ કરવા જાય છે. ઓકે, તો બસ મિત્રો બ્લોગને લગી જોતા રહેજો.
થોડું માઇન્ડ ઓછું છે પણ છે હોશિયાર. આમ ડાયો છે. એમને જેને સીધા જેમ સીધા કરો ને એમ કર્યા એમ કર્યા, પણ ત્યાં ગામમાં તો રખડતો હતો ને.
જેસીબી હારે રખડતો.
કરવાનું, ખોટું કામ કર્યું તો નહીં કરવાનું, સારું કામ કર્યું હોય એ વધારે સારું થતું જાય, વધારે સારું થતું જાય. એમાં આજના દિવસે ગઈકાલે મેં ભૂલ કરી, એ ભૂલ ભગવાન મને નહીં કરાવતા. છીએ કે ભગવાન મને કઈ આપતા નથી, કઈ આપતા નથી, કઈ આપતા નથી, કઈ આપતા નથી, અને નેગેટિવ થોટ વિચારીએ તો આપણે ધીરે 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 ડાઉન જતા જઈએ. નાભી એટલે આપણે ડ્યુટી, આપણી ડ્યુટી હોય, આપણા માના પેટમાં ઓદરમાં આપણે હોય તે આપણને બધું ભર.
સાહિલભાઈ ઉનાગર.
Award આપ્યો પાછો, એટલે એવું લાગે કે આપણી મહેનત છે ને આમ દેખાય છે. જે સોશિયલ મીડિયા જે મહેનત છે, મહેનત કરી, સાયકલ યાત્રા કરી, તમારો સપોર્ટ છે, તેથી જો આજે આ આપણને મળ્યો છે. ચાલો છે આખા પછી જે છે ને આખું તમને પછી કે. ઓકે મિત્રો, એક આ થેલી આપી છે, જો એક તો બુક છે અંદર, ઓસ્ટ્રેલિયાની બુક છે જો. અને છે ને આના વિશે તમને છે ને બધું છે ટુ ઝેડ તમને છે ને પછી કહું. ઓકે, કારણ કે મહેમાન છે, બધા સન્માન કરે છે, થોડુંક આપણે જોઈ. ઓકે, તમને છે એ ટુ ઝેડ પછી બધું કહું હો.
પિન્ટુભાઈ કોલડિયાને આગળ આવવા માટે નમ્ર વિનંતી.
આનો આપણે અલગથી વ્લોગ ઉતારશું એક.
અલગથી નહીં બધા ઘરે મિત્રો. અને હવે બપોર પછી અમે જવાનું છે ભાઈ બહેન હારે બધા હારે બહાર, એટલે ન્યાય મજા આવશે ને. હવે આજનો વ્લોગ છે મિત્રો જોરદારનો, બહુ આમ જોરદારનો વ્લોગ છે, એટલે જોવાનું ભૂલતા જ નહીં.
સાથે લલિતભાઈ ભુવા પણ છે તે સન્માનની અંદર જોડાશે.
અને આવો લાઈક પણ કરી દેજો.
તમારો અવાજ નથી આવતો સાહિલભાઈ, તાળી બહુ આવે છે એટલે.
આ છોકરા છે ને તાળી પાડે છે બધા, બધા છોકરા અનાથ છે, કોકને માતા પિતા કોઈ નથી, બધા અનાથ છે.
અને દાદા ગોપાલભાઈ સુરાણી અને મયુરભાઈ ગવાડિયાની લાગણી છે કે
પછી આપણે સમજાવી ઘરે જતા જતા
ઘરે
બંને ભાઈઓથી તમારું સન્માન કરવું છે.
રસ્તામાં કહી દેવું બધું.
તમે
કાંઈ નહીં, સારું કામ છે.
સારું કામ છે. હવે મિત્રો તમે જોયું ને, અહીંયા છે મિત્રો 200 થી પણ વધારે બાળકો છે, 200 થી પણ વધારે. જો અને મિત્રો ઓલમોસ્ટ બપોરના 12:34 જેવું થઈ ગયું છે. થોડીક ભૂખ લાગી છે, જમી કરીને કાર્યક્રમ પૂરો કરીને ઘરે જાય. ઓકે, જો વિડીયો લઈ
આમ પુઠ્ઠામાંથી બનેલા, સમજ્યા કે?
મિત્રો ખાલી ટેલેન્ટ જો, આવું ટેલેન્ટ મિત્રો આપણે બનાવો. આમ જો બધા બાળકો કઈ બનાવો જો આ કોઠા માટે જો આ નાના નાના ભૂલકાઓ છે મિત્રો, એ નાના બાળકો બનાવ્યું છે જે આપણી ન બનાવે.
કોઠામાંથી બનાવેલી.
એટલે આજે બહુ સરસ છે. ખાલી બોલવું હેલું છે પણ કરવું અઘરું છે. જો આ સાઈડ જો આ બધું મિત્રો વેસ્ટ નથી બેસ્ટ. જો લો આ વડી છે. આ તો ખાલી આ તો મિત્રો બહુ અઘરું પૂઠામાંથી બનાવેલું. જો તમે જ્યાં જ્યાં જોશો ને બધું મિત્રો નાના ભૂલકાઓ નાના બાળકો બનાવેલું છે. ઓકે, આ જો મિત્રો બોયઝ માટે કબડ્ડી છે, ક્રિકેટ મિત્રો બધી સુવિધા. માની લો મિત્રો બહેનોને કંઈક શીખવું છે, સિલાઈનું શીખવું છે કે બ્યુટી પાર્લર કે વગેરે વગેરે જેમાં ઇન્ટરેસ્ટ છે એમાં અહીંયા મિત્રો બધી સુવિધા A to Z બધી. એમાં જે પણ કઈ સ્કિલ શીખવી છે ને બધી અહીંયા શીખડાવે. ઓકે,
કદાચ બાળક મોટું થાય ને આત્મનિર્ભર બને.
આત્મનિર્ભર બને. અને મિત્રો મારે એક વાત કેવી છે તમને, જોરદારની એક વાત છે મોટિવેશન વાળી, કે ભગવાન આપણને બહુ બધું આપ્યું છે. આપણને અત્યારે બધી સુવિધા છે ભણવામાં, ફી આપણે પપ્પા ફી ભરી દે છે, A to Z બધા ચોપડા વોપડા બધી સુવિધા છે. આપણે માંગુ ને એટલે આપણે પપ્પા આપી દે એવી સુવિધા છે. તો પણ મિત્રો અત્યારના અમુક બાળકો ભણતા નથી, બસ પપ્પાના રૂપિયા બગાડે. એટલે ખાલી કહેવાનો મતલબ એમ જ છે કે ભગવાન આપણને સુવિધા આપી છે ને તો એનો ઉપયોગ કરો. કેમ કે મિત્રો જે આપણી પાસે વસ્તુ પડી છે ને એ વસ્તુ બીજા પાસે નથી, બીજા પાસે પડી જ નથી. જોવા આ જોયા ને મિત્રો તમે બાળકો જે આપણને માતા પિતા આપ્યા છે, હાલ માતા પિતા નથી કોઈને, અનાથ છે. એટલે જે મારા શબ્દો તમે સમજી ગયા છો. ઓકે, તો જો ભૂખ લાગી છે અને હું મારા દોસ્તાર અડધો કલાકથી બાથરૂમ ગોતી છે, બાથરૂમ રડતું નથી, લાગી છે પરેશાન.
સ્કૂલ એટલી મોટી છે ને કઈ મળતું જ નથી આમાં.
હા, બહુ મોટી સ્કૂલ છે, બધી સુવિધા, અને બાથરૂમ તો રડતું નહીં, અડધો કલાકથી ગોતી છે. સ્પેશર એવું છે, બહુ સ્પેશર. કાંઈ હાલો જમી લઈને પછી જાય. ઓકે,
એ ભઈલા, વોશરૂમ ક્યાં છે?
વોશરૂમ ક્યાં છે?
બાથરૂમ પાછળ.
ઓલી સાઈડ. જો કીધું છે ઓલી સાઈડ છે.
તો મિત્રો જો છે આજનો જમવાનો છે મિત્રો, જો આ છે ટામેટા છે, ગાંઠિયાનું શાક છે મિત્રો, કોબીનું છે, પાપડ છે, રોટલી છે અને છાશ છે. જો બધા બેઠા છે. ચાલો જમી કરવીને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ, હવે જાય ઘરે હો.
મારું નામ સામુદ્દીન હિલાલ.
ક્યાંથી આવ્યો? કેટલા વર્ષથી અહીંયા છો?
મેં 2 વર્ષથી.
2 વર્ષથી. માતા પિતા છે કે?
હા છે.
પપ્પા છે?
પપ્પા નથી મારા.
પપ્પા નથી. અહીંયા જ રહેવાનું, ખાવા પીવાનું બધું અહીંયા?
હા, અહીંયા જ મળે બધું.
એટલે ભગવાનમાં શું કરે આગળ
મેં
વિચાર્યું હું?
મોટા અને કઈ બી મમ્મીના કઈ નામ કમાય. હા છે મારે.
તારા મમ્મી તારા પપ્પાનું નામ કમાવજે.
હા.
તો મિત્રો મસ્ત જમીને, જમવાનું પણ બહુ સારું હતું. જો જમીને જાય છે ઘરે. પ્રિન્સભાઈ જો હેલ્મેટ પહેરી લીધું છે, કેવો લાગે છે કમેન્ટમાં કહેજો. ઓકે જો મિત્રો એટલું મોટું છે ને ખાલી જો અહીંથી માંડીને મિત્રો, આ તો દાદાની ગાડી છે. જો અહીંથી મિત્રો એટલું માંડીને આખું એટલું મિત્રો બહુ મોટું છે. ઓકે ચાલો જાય ઘરે હો. ક્યાંથી આવ્યા? સીધો સીધો જાવ છે ને. તો અમારા કલેજા 2 દિવસ પછી આપણે વ્લોગને એન્ડ કરીએ છીએ. અને હા જો મને હજી હમણાં ખબર પડી કે મિત્રો 900થી પણ વધારે બાળકો હતા. અને હા હો બસ કાંઈ નહીં, વ્લોગનો એન્ડ કરી. આજે છે મિત્રો આમ તો નક્કી કરો દોસ્તારે જવાનો બહાર, પણ છે એવું કે કોઈ પાસે ગાડી નહીં એવું છે. ઓકે તો છે ને ચાલો વ્લોગને કરીએ એન્ડ. I hope મિત્રો તમને સારો લાગ્યો, સારો લાગ્યો ખબર છે ને લાઈક કરો, શેર કરો, આપણી ચેનલને સપોર્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું જલ્દી નવા બ્લોગ સાથે. લાગે જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ. બાળકો જો જો અહીંથી માંડી મિત્રો આ છે ને બધા મિત્રો બાળકો છે. મિત્રો આ છે મેન દુનિયા, જે નામ કમાણું છે ને.